Good morning, welcome to my new blog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું ચાલે છે? વાગી ગયા છે આઠ ને દસ, સાત તારીખ, સાત પાંચ બે હજાર ચોવીસ. ગુજરાતમાં મતદાનનો દિવસ આજે. અહીંયા કંઈક કાંડ થઈ ગયું છે અત્યારે અત્યારમાં ગેસ ઉપર. ચાલો, વાહ ભાઈ વાહ, સાબાસ દીપાલી, સાબાસ. અહીંયા કંઈક આ હું કડકડિયા બને છે.
હમ
આવું કોણ ખાય છે કેજો ભાઈ. કોણ કોણ સવારમાં કડકડિયા ખાય છે રોટલીના? સાંજની રોટલી પડેલી હોય એને સવારે બટકા કરીને તરી નાખવાની. તડ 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 કેજો. જઈએ ને ચા ઉભરાયો છે અત્યારે અત્યારમાં. કેવી આમ જો દોસ્તો, દાંત દાંત કાઢે જોઈએ, એને દાંત છે ને આવતા છે.
તો વયો ગયો તો હું કરું?
હું ભાઈઓ ગયો તો યાર. અત્યારમાં ચા જવાથી ચાલ્યો કરો કમાલ. કાંઈ નહીં, પાણીની તરસ લાગી છે, થોડુંક પાણી પી લઈ, બીજું હોય હું. ત્યાં લગ્ન દીપાલી એક વાતું કરે.
હું વાતું કરું?
ચા કેમ વહી ગયો?
ચા હું નીચે ઓલા બિચારા આવ્યા હતા, મજૂર કામ કરતા હતા, તો હું જોવા ગઈ, ચા વયો ગયો.
એ બધું ઠીક. તારે મતદાન કરવા જવાનું છે આજે? શું છે મત દેવા?
આપણું મતદાન અહીંયા થોડું કોઈ દેશમાં હોય, આપણે મતદાનની સ્લીપ દેશમાં હોય, અહીંયા ન હોય. અને જો કે મતદાન તો દેશમાં ન હોય, ત્યારે અહીંયા જ હોય. આપણે હું લઈ
દેશમાં હોતે જો આખા ગુજરાતમાં છે સાત તારીખે.
તો દેશમાં તો મને પેલા કીધું હોત તો હું નહીં આવત. હા, બેસી જાઓ.
દોસ્તો, બીજું શું હાલે છે અત્યારે? જો પરમભાઈ હુઈ ગયા છે, પરમભાઈ હુતા છે અત્યારે અત્યારમાં.
ચા પાણી પી લો.
હવે આપણે ભાખરી ખાવાનું કે છે દીપાલી, ભાખરી ખાવા. આજ તો કઈ ભાખરી છે નહીં, તમને કીધું એમ કડકડિયા છે, કડકડિયાનો નાસ્તો કરીએ અત્યારે. પછી ત્યાં ઓફિસનો ટાઈમ થઈ જાય. બેઠા રહી બે ખાવા ધીરે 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 ધીરે.
ચા વયો ગયો.
ચા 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 ભયો ગયો છે. આખો કપ જોયો ચા મારે એટલું બધું નહીં. આમાં એક વસ્તુ નાખવાનું છે આપણે. તાર ખાવાનું છે?
એ હા,
તમારે ડીશ આપી દે અલગ, હું લઈ લઉં. આ તો ઝીરો આવ્યું. હંચલ લઈ, હંચલ લઈ
એ આગળ લઈ લીધું.
લઈ લીધું ને તો છે ને દોસ્તો, હાલો નાસ્તા કરવા.
આપણે છે ને આપણા અલગ લઈ લઈએ. એમાં એવું તો આપણે છે ને હંચર નાખીને ખાવા છે. દીપાલી કઈ હંચર નાખીને ખાય નહીં, એને મોરા ભાવે, આપણને મોરા ભાવે નહીં. તો હાલો દોસ્તો, નાસ્તો કરી લઈએ, પછી જઈએ ઓફિસે. બપોરે મહિલા. શું થાય છે તને? હે, શું થાય છે? આમ જો જો જો, શું થાય છે? હાલો બસ ચાલુ રહી જાવ. ઓ, નીંદર આવે છે. હાલો જો હવે જમવાનું થઈ ગયું છે. આપણે બપોરના એક વાગી ગયો છે અને આપણે આવી ગયા છે જમવા. મમ્મી શું બનાવ્યું? આમ જો, શું શું બનાવ્યું છે? હા, શેનું શાક છે?
દૂધીનું શાક, દૂધીનું,
હા, દૂધીનું શાક, ગુંદાનો સંભારો, રોટલી.
ગુંદાનો સંભારો.
અને શું છે?
તો મને નથી ખબર ક્યારે નો રોજ.
કેમ રોવે છે? હે તારે ક્યાં હું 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 કરવું છે? આ સાયકલ સાયકલ ઉપર બે તો સાયકલ લે તો વિડીયો ઉતારું તારો. સાયકલ એક તો તો હું તાર. હાલો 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 હાલો, હવે નહીં રે પરમભાઈ. બપોરનું જમવા નવી નવી કેરી સુધારી તને બોલાવતા લાગે છે.
હા, એ આ જમવા બેઠા છે માસી.
હાલો બપોરના બપોરા કરવા, કેરી સીઝનની પેલી ખાવા. નાખ આમાં શાક નાખતો લેતો. પરમભાઈ છે ને ફુવા હાટું રોતા હતા, સુઈ ગયા કા?
હા, આજે વહેલો સુઈ ગયો, નકર હું નહીં કોઈ દી વહેલો.
ધડબડાટી બોલાવી, ધડબડાટી બોલાવી તે હવે હું નીંદર આવે એટલે આખું ઘર માથે લેશે, ખાવાય ન દે.
નાવ દઉં
લઈ લીધો,
કપડા મળશે.
આવી ગયો શાક તો ન આવે એટલે સંભારો આવી ગયો. હાલો ગુંદા સંભાર.
છાશ દઉં.
હા, સાઈઝ તો જોયે ને બકા, સાઈઝ જોઈ મેડમ, સાઈઝ જોઈ, લાવો લાવો, વાલી વાલી સાઈઝ બારે માસ એવું હોય ને દોસ્તો.
હમ સારી છે. થોડુંક પાણી નાખું, જો ખટુમરી લાગે છે. પાણી ભરી લઉં હું. અહીંયા રોજ જમતા હોય બેઠા હોય ને સીધું પાણી ભરી જ લેવાનું, ઊભું નહીં થવાનું. શોર્ટકટ શોર્ટકટ જ અપનાવવાનું. તારે નાખું જ પાણી? હાલો મિત્રો, તો જમી લઈ, બીજું હું કા પછી કરી. હાલો, જો હવે આપણે જમી લીધું છે. જમીન ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે હવે. અને તડકો જોવો તમે, આ તડકો, હા હા હા. અને સોસાયટીમાં છે ને પાઇપલાઇન નાખે છે, હવે શેની નાખતા હોય ને એ કંઈ ખબર નથી. ખોદી છે આખી સોસાયટી. નીચે જો તમને દેખાતું હોય ને તો વિડીયોમાં. આ તડકાનું કોને કોને આરા ચડે ઓફિસે જવાની જમીન, એ જરાક કમેન્ટ કરો તો મને. મને તો જમીન બહુ આરા ચડે છે તડકાની, ક્યારેક ક્યારેક જાતા ઓફિસે. અને પરમભાઈ હુઈ ગયા છે, નગર ઘડીક એની હારે મજા કરત, રમત અને રમાડત પરમને. અને આજે એને એક તમને ખાસ કહેવાનું, હું જો વીડિયો બનાવતા શીખું છું હજી, એટલે કોઈ જો વીડિયો જોતા હોય આપણો ને કોઈને આવડતું હોય વીડિયો બાબતે તો કમેન્ટ કરજો. કંઈ ભૂલ હોય તો કમેન્ટમાં લખજો, આવી રીતના બનાવો, આવી રીતના બનાવો, આ ભૂલ છે. એટલું કહેવાનું ખાસ છે આપણો વીડિયો જે જોતા હોય એને. અને કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, શેર. હું તે કે બીજું તારે કંઈ કહેવાનું છે દીપાલી?
કાંઈ નહીં, આપણો વિડીયો બધા જોવે, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરે. જો વિડીયો આપણો કઈ ભૂલ હોય તો વિડીયો બધું જણાવે આપણે.
હા, બાકી જો અમે જેવું રહીએ છીએ એ રીતના બતાવવાની કોશિશ કરીએ છીએ વિડીયોમાં. ઓકે ને?
હમ
જો આ ભાઈના તોફાન જો, આજ આજ હવારના તોફાન કર્યા છે. ઓફિસેથી આવીને તરત જ ચક્કર મરવા લઈ જવા પડ્યો ટુ વ્હીલમાં બહાર. પછી જમવા બેઠા. હાલો જમવા. સાંજનું વારું કરવા કા. શું કહેવાનું છે તારે? કઈ કહેવાનું છે? તું ઊભો થયો મોબાઈલમાં જોવા. હે
પરમ ભાખરી પગમાં પડી કાલે
હે દીપાલી, આ હું જોવા ઊભો થયો છે?
મોબાઈલ એમાં હું આવે છે કાતો
હે, એને મોબાઈલ જોતો છે. શું આવે છે આમાં? તાર મમ્મી આવે છે, દેખાય તાર મમ્મી?
હે,
હે,
આ વાત કર તો, આ વાત કર બધા યાર. હા હા કે
આમ ટાટા ટાટા કરતા બધાને બાય બાય કરતા. હા, આવડે જો, પરમ બાય બાય કરે જો. કરતા આ યુટ્યુબ ફેમિલીને આમ આમ કરતા.
ટાટા.
હાલો મિત્રો, આમ કરતા.
બાય
આમ આમ કેતો પા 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 કેતો, મા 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 નહીં, પા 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 કેતો.
ટાટા.
જો એને ક્યાં જવું છે? જો જોજો ક્યાં ગયો છે.
પરમ અહીંયા આવતો રે બેટા. પરમ,
મારી વાહે ઠેરી પૂગ્યો છે.
એ પરમ,
જો દેખાય પરમ નથી દેખાતો. ક્યાં તારે જવું છે? ત્યાં ક્યાં જવું છે?
પરમ માથું ભટકા હમણાં રોયો તો કેટલો ખબર છે ને. આમ આવતો રે અહીંયા, અહીંયા આવતો રે,
હાલો હાલો હાલો, થાળી તૈયાર કરો. હાલો જમી લઈએ, ભૂખ લાગી છે.
હાલ અહીંયા આવતો રે.
હાલો
છાશ ને બધું ઉપર પડ્યું છે પરમભાઈ, જો ને.
તારે ખાવાનું છે? જો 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 તરત જ એને શું છે ને, આ દીપાલીને મતદાન કરવા ત્યાં ગામડે જવું તું ખબર નહોતી કા દીપાલી?
હાલે. હા,
નકર વોટ દેવા જવું તું દીપાલીને.
મતદાન દેવું જોઈએ, જરૂરી છે વોટ દેવો.
અધિકાર છે એમ ને,
હમ ઈ આપણો અધિકાર છે.
હર નાગરિકનો અધિકાર છે. ભાઈ તમારે જવાનું છે વોટ દેવા? હે પરમ એ કાનુડી જો હવે ખેલ જ કરશે, ખેલ જ કરશે.
એને છે ને, એને આવું બધું વીખવું હોય. જો
હવે ખાવા નહીં દે એવું લાગે છે આજે.
શાક છે, શાક ગરમ ગરમ, પણ ઈ ચમચો ન લેવાય પરમ શાક નો.
શું જોઈ છે?
જો આમ જો રસોઈ આપણે ખાવા પીવાનું નથી, આપણે આ બધું આમ જ કરવાનું. પરમ ભાઈ કરે ને
નથી ખાવાનું આપણે આજે. હા એટલે જ બપોરે હુઈ ગયો તો રોઈને ઘડીક વારે ન રહ્યો. પેલા હું રાવો પડ્યો, અત્યારે એમ
ભાખરીને કટકા લઈ
આવું જ કરવાનું છે તારે?
ગોઠણ
આવું ન કરાય પરમ.
જે જે વાલા કહેવાય.
સારું હાલો દોસ્તો જમી લઈએ. બીજું મિત્રો ચાલો જમવા. યુટ્યુબ family ચાલો જમી લઈએ પછી મળીએ. ખાલી ભરેલી થાળી ખાલી કરી દઈએ. આ દીપાલી?
હજી એમાં છાશ નહીં મૂકવા.